ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નમસ્કાર જૈન તીર્થ છાડવાડામાં રાત્રિ દરમિયાન પથ્થરની જાળી તોડી ભગવાનની મૂર્તિ પરથી મુગટ, હાર, કુંડળ અને દાનપેટીમાંથી રોકડ ચોરી કરનાર રાજસ્થાની ગરાસિયા ગેંગનો ભેદ ભચાઉ પોલીસ અને એલસીબીની સંયુક્ત તપાસે ઉકેલ્યો. રાજસ્થાનના ગોગંદા ઘાટી વિસ્તારમાં રાત્રિના ઓપરેશન દરમિયાન ભીમારામ ઉર્ફે ભીમો અને મોહનલાલ ગરાસિયાને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે, જ્યારે મુખ્ય આરોપી હીરારામ હજી ફરાર છે. કુલ રૂપિયા એક લાખ ત્ર્યાસી હજારનો સોના ચાંદીનો મુદ્દામાલ કબજે લેવાયો છે. આરોપીઓમાં હીરારામ પર રાજસમંદ, શિરોહી અને પાલી જિલ્લાઓમાં ચોરી અને આર્મ્સ એક્ટના ગુનાઓનો ઇતિહાસ છે. મંદિરનું પથ્થરકામ જાણતા મોહનલાલે ભૌગોલિક જાણકારીનો લાભ લઈ ગેંગને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યવાહી DYSP Sagar Sambada, P I N N Chudasama, P I A A Jadeja અને એલસીબી અને ભચાઉની ટીમ દ્વારા સફળતાપૂર્વક હાથ ધરાઈ હતી.
તારીખ એકવીસ બાવીસ નવેમ્બરની રાત્રિમાં ભચાઉ પોલીસ સ્ટેશનના છાડવાડા વિસ્તારમાં હાઈવે ઉપર આવેલ શ્રી નમસ્કાર જૈન તીર્થમાં રાત્રિમાં એક ચોરીનો બનાવ બનેલ હતો, જેમાં જ્યારે જે બનાવ બનેલ ત્યારે જે બે વ્યક્તિ હતા એ મંદિરની નીચેની સાઈડમાં જે એક દીવાર હતી, એ દીવારમાં જે પથ્થરોથી જે કારીગરી કરેલ હતી એમને તોડીને એમાંથી પ્રવેશ કરેલ હતું. અને જ્યારે આ બનાવ બનેલ અને પછી જે પોલીસને આખી બનાવની જ્યારે જાણ થઈ ત્યારે એમની સીસીટીવી વિગત જોતા એમાં જે બે લોકો જે હતા એ આખા બનાવને અંજામ આપે છે, જેમાં જે ભગવાનની જે મૂર્તિ હોય એ મૂર્તિના ઉપરથી અલગ અલગ જે આભૂષણ હોય, હાર હોય, એ બધા જે છે ચોરી કરવામાં આવેલ હતા. જે બનાવ બનેલ હતું એ એક ગંભીર બનાવ હતું અને એમાં પોલીસ દ્વારા તાત્કાલિક ડીવાયએસપી ભચાઉના માર્ગદર્શન હેઠળ ટીમો ગોઠવવામાં આવેલા, જેમાં ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ એ અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરી. આજે ઓવરઓલ જે તપાસ ચાલુ થઈ, જેમાં આ જગ્યા ઉપર ઓલરેડી મંદિરમાં અલગ અલગ જગ્યાનું કારીગરીનું કામ ચાલી રહ્યું છે અને જૂનો પણ થયો હતો, જેમાં રાજસ્થાનના વિસ્તારના ગરાસિયા લોકો જે છે એ કામ કરતા હતા. એનાથી જે તપાસ કરતા હતા તો પોલીસને આમાં અલગ અલગ લિંક મળી અને એ લિંકના અનુસંધાને રાજસ્થાનના ગોગુંદાની જગ્યા ઉપરથી એમના વિસ્તારમાંથી પોલીસ દ્વારા બે આરોપીઓને જે છે એ પકડવામાં આવ્યા છે.
ટોટલ આ બનાવમાં ત્રણ આરોપી સંડોવાયેલા છે, એકને પકડવાનો બાકી છે. જે બે આરોપી પકડવામાં આવ્યા છે એમાં એમની એક આરોપીની જે છે આખા બનાવમાં ઓવરઓલ માર્ગદર્શન અને ટીપ આપવાની ભૂમિકા છે અને બીજો જે આરોપી હતો એ ચોરીના અંજામમાં આપવામાં આવેલ એમાં એ સાથે હતું. જેટલું પણ મુદ્દામાલ, ભગવાનના બધા આભૂષણો જે ગયા હતા એ બધું મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલું છે. જે બનાવ બનેલ હતું એ એકવીસ બાવીસની રાત્રિમાં બનેલ હતું અને ટૂંક સમયમાં અલગ અલગ ટીમો બનાવીને અને બનાવની ગંભીરતા સમજીને તાત્કાલિક જે છે એમાં પોલીસ દ્વારા બધી ટીમો સાથે મળીને એને ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ જે આખું બનાવ બનેલ એમાં જે પોલીસને મદદરૂપ સીસીટીવી જે છે એ ખૂબ મહત્વની ભૂમિકા નિભાવેલ હતા. એટલે સતત પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા બધાય લોકોને, બધા સમાજોને, બધાને અપીલ હોય છે અને આમાં પણ ખાસ અપીલ છે કે જે રીતની આ બનાવમાં સીસીટીવી પોલીસને ખાસ મદદરૂપ લાગ્યા છે એ રીતે જેટલા પણ જિલ્લામાં, વિસ્તારમાં ધાર્મિક સ્થળો હોય, બધા સ્થળો ઉપર, અંદરની જગ્યા ઉપર, બહારની જગ્યા ઉપર સીસીટીવીથી કવર થાય, જેનાથી ક્યારે પણ એવો કોઈ બનાવ બને તો પોલીસને આમાં મદદરૂપ થવાની શક્યતા ખૂબ વધારે હોય છે અને ઓવરઓલ જગ્યાની સેફટી માટે પણ આ ખૂબ સારી વસ્તુ છે. આજે આખું બનાવ બનેલ અને જે તત્પરતાથી પોલીસની ટીમ દ્વારા local police station, L C B, D Y S P, આ જે ટીમ દ્વારા જે છે ત્વરિત રીતે ડિટેક્શન કરવામાં આવ્યું છે, એના સંદર્ભે એ બધાને જે છે એક પ્રશંસાપત્ર પણ આપવામાં આવશે. અને આ જે ડિટેક્શન થયું, આ ડિટેક્શનનું રેન્જ આઈજીશ્રી તરફથી પણ જે છે પોલીસની ટીમની જે છે ખૂબ ખૂબ આમાં શુભકામનાઓ આપવામાં આવેલી છે.